વડોદરા જિલ્લા સહકારી સંઘની વર્ચસ્વની લડાઈમાં આજે જિલ્લા ભાજપના મેન્ડેટના વિરુદ્ધમાં જઈને સહકારી અગ્રણીઓએ પોતાની પસંદગીના પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરી હતી. ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ પ્રથાને પડકારતી આ ચૂંટણીમાં વિરોધી જૂથની બહુમતીના આધારે જીત થઈ હતી. છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહેલી વડોદરા જિલ્લા સહકારી સંઘ સંસ્થાના પ્રમુખ તરીકે પ્રવીણભાઈ મણિભાઈ પટેલ 35 વર્ષથી કાર્યરત હતા, જેઓ વિરુદ્ધ ભાજપના કેટલાક સહકારી અગ્રણીઓએ બાયો ચડાવી હતી. પ્રમુખ પ્રવીણભાઈ પટેલ આણી મંડળીને સત્તા પરથી દૂર કરવા માટે ભારતીય જનતા પાર્ટીના સહકારી અગ્રણીઓએ મજબૂતીથી લોબિંગ કરીને તેઓની ઉમેદવારી રદ થાય તે માટે પણ પ્રયત્નો કર્યા હતા. જો કે બે વિભાગમાંથી પ્રવીણભાઈ પટેલે ઉમેદવારી નોંધાવતા એક વિભાગની ઉમેદવારી રદ થયા બાદ પણ તેઓની દાવેદારી મજબૂત રહી હતી. ગત 19 સપ્ટેમ્બરે વડોદરા જિલ્લા સહકારી સંઘ ખાતે વિજેતા ઉમેદવારોની હાજરીમાં પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાનાર હતી. જો કે ચૂંટણી અધિકારી હાજર ન હોવાને કારણે જે તે સમયે પ્રક્રિયા મુલતવી રાખવામાં આવી હતી. મુલતવી થયેલી પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી આજે રાવપુરા સ્થિત જિલ્લા સહકારી સંઘ કચેરી ખાતે યોજાઈ હતી, જેમાં ચૂંટાયેલા 19 સભ્યો હાજર રહ્યા હતા. ચૂંટણી અધિકારી તરીકે પ્રાંત અધિકારી વીકે સાંબળની અધ્યક્ષતામાં ચૂંટણી પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી, જ્યાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા મહામંત્રી દ્વારા લાવવામાં આવેલું મેન્ડેટ ખોલવામાં આવ્યું હતું, જે મેન્ડેટમાં પ્રમુખ તરીકે મુકેશભાઈ જસવંતભાઈ પટેલ અને ઉપપ્રમુખ તરીકે ચંદ્રકાંતભાઈ પરસોત્તમભાઈ પટેલનું નામ ખુલ્યું હતું. સંસ્થાના બોર્ડ રૂમમાં ચાલી રહેલી પ્રક્રિયા દરમિયાન ભાજપના મેન્ડેટના વિરુદ્ધમાં જ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ બળવો કર્યો હતો, જેમાં પ્રવીણભાઈ મણિભાઈ પટેલ તેમજ ઉપપ્રમુખ માટે કૌશિકભાઈ મનહરભાઈ પટેલને પોતાની ઉમેદવારી નોંધાવી હતી. બે હોદ્દા માટે બે ઉમેદવારોની ઉમેદવારી રજૂ થતાં ચૂંટણી અધિકારીએ ચૂંટણી પ્રક્રિયા શરૂ કરાવી હતી, જેમાં 19 બોર્ડ મેમ્બરોએ મતદાન કર્યું હતું. ભાજપના મેન્ડેટ દ્વારા જાહેર કરાયેલા નામોમાં પ્રમુખ પદ માટે મુકેશભાઈ જસવંતભાઈ પટેલને 6 મત મળ્યા હતા, જ્યારે 35 વર્ષથી પ્રમુખનો હોદ્દો ભોગવનાર પ્રવીણભાઈ મણિભાઈ પટેલને 13 મત મળતા તેઓને પ્રમુખ પદ માટે વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. બીજી તરફ ઉપપ્રમુખની ચૂંટણી માટે ભાજપના ઉમેદવાર ચંદ્રકાંતભાઈ પરસોત્તમભાઈ પટેલને 6 મત મળ્યા હતા, જ્યારે પ્રતિસ્પર્ધી બળવાખોર ઉમેદવાર કૌશિકભાઈ મનહરભાઈ પટેલને 13 મત મળતા ઉપપ્રમુખ પદે કૌશિકભાઈ પટેલને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા.
આજે વડોદરા જિલ્લા સહકારી સંઘના વિવિધ હોદ્દેદારોની નિયુક્તિ માટેની ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરી. એ તમામ ચૂંટણી પ્રક્રિયાના અંતે જાહેર થયેલ પરિણામ માટે અધ્યક્ષ તરીકે, સંઘના અધ્યક્ષ તરીકે પટેલ પ્રવીણભાઈ મણિભાઈ તથા પટેલ મુકેશભાઈ જસવંતભાઈ ઉમેદવારી પત્ર આવેલ અને મતદાન પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી પટેલ પ્રવીણભાઈ મણિભાઈને અધ્યક્ષ તરીકે 13 વોટ મળેલા, જેથી વિજેતા જાહેર કરેલ છે પટેલ પ્રવીણભાઈ મણિભાઈ. તે જ રીતે ઉપાધ્યક્ષ તરીકેની ચૂંટણીમાં બે ઉમેદવારી પત્ર પટેલ શૈલેષભાઈ મનહરભાઈ તથા પટેલ કૌશિકભાઈ મનહરભાઈ તથા પટેલ ચંદ્રકાંતભાઈ પરસોત્તમભાઈ. મતદાનની પ્રક્રિયાના અંતે વિજેતા તરીકે પટેલ શૈલેષભાઈ મનહરભાઈ 13, પટેલ કૌશિકભાઈ મનહરભાઈ 13 વોટથી વિજેતા જાહેર થયેલ છે. ત્યારબાદ અન્ય હોદ્દેદારો, માનદ મંત્રી તરીકે પટેલ નિરંજનભાઈ વિઠ્ઠલભાઈ, માનદ સહમંત્રી તરીકે પટેલ રીતેશભાઈ સુરેશભાઈ તથા ગુજરાત રાજ્ય સહકારના પ્રતિનિધિ તરીકે અતુલભાઈ ચંદુભાઈ પટેલ, આ ત્રણેય બિનહરીફ તરીકે વિજેતા જાહેર થયેલ છે.
સંસ્થાના માનદ મંત્રી, સહમંત્રી અને ગુજરાત રાજ્ય સહકારી સંઘના પ્રતિનિધિ એમ ત્રણ હોદ્દા માટે ભાજપના મેન્ડેટ સિવાય અન્ય કોઈ ઉમેદવારી ન આવતા સંસ્થાના માનદ મંત્રી પદે નિરંજનભાઈ પટેલ, માનદ સહમંત્રી પદે રીતેશભાઈ પટેલ તેમજ ગુજરાત રાજ્ય સહકારી સંઘના પ્રતિનિધિ તરીકે અતુલભાઈ ચંદુભાઈ પટેલને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા.
ગત તારીખ 19મીએ જે ચૂંટણી થવાની હતી એ ચૂંટણી અધિકારી અને ડેપ્યુટી કલેક્ટર સાહેબે વહીવટી કારણોસર મુલતવી રાખી હતી. આજે ચોથીએ ફરીથી એ પ્રક્રિયા કરવામાં આવી અને આજે ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થઈ છે, જેમાં અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, માનદ મંત્રી, સહમંત્રી અને ગુજરાત રાજ્ય સહકારી સંઘના પ્રતિનિધિની વરણી કરવામાં આવી છે. આ ચૂંટણીમાં પ્રમુખ તરીકે હું એટલે પ્રવીણભાઈ મણિભાઈ પટેલ, ઉપપ્રમુખ તરીકે કૌશિકભાઈ મનહરભાઈ પટેલ, માનદ મંત્રી તરીકે નિરંજનભાઈ વિઠ્ઠલભાઈ પટેલ, સહમંત્રી તરીકે રીતેશભાઈ સુરેશભાઈ પટેલ અને ગુજરાત રાજ્ય સહકારી સંઘના પ્રતિનિધિ તરીકે અતુલભાઈ ચંદુભાઈ પટેલની વરણી કરવામાં આવેલી છે. અને બધું સુખરૂપે સારી રીતે અને વ્યવસ્થિત રીતે સંચાલન કરી ડેપ્યુટી કલેક્ટરે કર્યું છે, એ બદલ એમને પણ અભિનંદન આપું છું. આપ મીડિયાના મિત્રોએ પણ ખૂબ સાથ સહકાર આપ્યો છે, અહીંયા હાજર રહ્યા છે, આપ સૌને પણ ખૂબ ખૂબ અભિનંદન.
મતદાન યોજાયું, કોને કેટલા વોટ મળ્યા?
મતદાન યોજાઈ એમાં પ્રમુખ તરીકે અને ઉપપ્રમુખ તરીકે અમને બંનેને 13 13 મત મળ્યા છે અને સામે મુકેશભાઈ જસવંતભાઈ પટેલને 6 મત મળ્યા છે.
એટલે મેન્ડેટ આવ્યો?
મેન્ડેટ એમનો પાર્ટીની રીતે આવ્યો હશે એ અમને ખ્યાલ નથી.
એટલે આપ આ સહકારી ક્ષેત્રમાં બી હવે બીજેપી દ્વારા મેન્ડેટ આપવામાં આવે છે, તો અહીંયા કોંગ્રેસને ભાજપની રીતે આ ચૂંટણી યોજાઈ હતી?
કોંગ્રેસ ભાજપને, અમે બી ભાજપની વિચારધારા સાથે જ જોડાયેલા છે. અમે સહકારી પ્રવૃત્તિ સાથે વિશેષ જોડાયેલા છે. સક્રિય રાજકારણ કરતાં અને સહકારી રાજકારણ સાથે અમે વિશેષ રીતે જોડાયેલા છે અને સહકારી પ્રવૃત્તિનો વ્યાપ વધે, પ્રવૃત્તિ વધુને વધુ લોકાભિમુખ, લોક ઉપયોગી, લોક કલ્યાણની બને અને સહકારી પ્રવૃત્તિ દ્વારા સામાજિક અને આર્થિક વિકાસ થાય એ ધ્યેયથી અમે કામ કરીએ છીએ. એટલે આમાં પક્ષાપક્ષીનો મારા માટે કોઈ સવાલ નથી.
એટલે ભાજપની જ ભાજપ સાથે આજે ચૂંટણી યોજાઈ, ભાજપ સામે ભાજપની.
ભારતીય જનતા પાર્ટી દ્વારા શરૂ કરવામાં આવેલી સહકારી ક્ષેત્રની મેન્ડેટ પ્રક્રિયાના લીરે લીરા આ ચૂંટણીમાં ઉડી ગયા હતા. 35 વર્ષથી એક હથ્થું શાસન ચલાવતા પ્રવીણભાઈ મણિભાઈ પટેલ ફરી એકવાર 5 વર્ષ માટે સંસ્થાના પ્રમુખ પદે ચૂંટાયા હતા. ભાજપના સહકારી અગ્રણીઓના એડી ચોટીના જોર બાદ પણ સત્તા મેળવવામાં નિષ્ફળતા મળી હતી. આ અંગે જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલે પણ નિરાશા વ્યક્ત કરી હતી.
વડોદરા જીલ્લા સહકારી સંઘની આજે પ્રમુખ, ઉપપ્રમુખ, અન્ય ત્રણ હોદ્દાની ચૂંટણી હતી. એમાં ત્રણ હોદ્દાઓ બિનહરીફ તરીકે આજે જાહેર થયા છે અને પ્રમુખ, ઉપપ્રમુખની ચૂંટણી અમારે મેન્ડેટ પણ આવ્યા હતા. એમાં મેન્ડેટવાળાને 6-6 મત મળ્યા છે અને સામે ચાલુ પ્રમુખ તરીકે પ્રવીણભાઈ હોય એમને 13 13 મત મળ્યા હોય, ત્યારે ખરેખર પાર્ટીના ઉમેદવારો હાર્યા છે એ બદલ હું પ્રમુખ તરીકે જવાબદારી લઉં છું.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.